નિદાન હાર્ટ ક્લિનિક અને ગીતાંજલિ વિદ્યાલયના સંયુક્ત ઉપક્રમે નિઃશુલ્ક હૃદયરોગ નિદાન કેમ્પ યોજાયો હૃદયરોગ દર વર્ષે વિશ્વભરના લાખો લોકોને અસર કરે છે અને વિશ્વભરમાં મૃત્યુના ટોચના કારણોમાંનું એક છે પાદરા નગરનો અને તાલુકાની જનતાને હૃદયરોગની સારવાર મળી રહે તે હેતુથી હૃદયરોગના નિષ્ણાત ડૉક્ટર સંકેત સરૈયા અને ડૉક્ટર અનંત અગ્રવાલ સહિતની ટીમો અને ગીતાંજલિ વિદ્યાલયના ટ્રસ્ટી હિરેન ગાધી અને કૃષિત ગાધી દ્વારા આજે રતિપુરા રોડ દશામાતાજીના મંદિર સામે આવેલ ગીતાંજલિ વિદ્યાલય ખાતે હૃદયરોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં ડીએમ કોડિયોલોજી ડોક્ટર દ્વારા તપાસ અને સારવાર સલાહ સૂચનો આપવામાં આવ્યા હતા આ હૃદયરોગ સારવાર કેમ્પમાં ઈસીજી તપાસ ઈકો બ્લડ પ્રેશર આરબીએસ તમામ રોગોની નિઃશુલ્ક તપાસ કરી સારવાર અને માર્ગદર્શન આપ્યું હતું આ પ્રસંગે પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા પાદરા નગરપાલિકા પૂર્વ પ્રમુખ પરેશભાઈ ગાંધી નગરપાલિકા સદસ્ય બ્રિજેશભાઈ પટેલ ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને મોટી સંખ્યામાં પાદરા નગરજનોએ આ કેમ્પનો લાભ લીધો હતો નમસ્કાર દોસ્તો આજે એકત્રીસ ડિસેમ્બર બે હજાર તેવીસના દિવસે પાદરામાં આવેલ ગીતાંજલિ વિદ્યાલયમાં

લોકો માટે એક કાર્ડિયોલોજી હેલ્થ ચેકઅપ અને એ પણ નિઃશુલ્કપણે ઓર્ગેનાઇઝ કર્યું છે આ હેલ્થ ચેકઅપ કેમ્પમાં અમે ઈસીજી એટલે હૃદયની પટ્ટી આરબીએસ એટલે લોહીમાં શુગરનું પ્રમાણ બ્લડ પ્રેશર અને કાર્ડિયોલોજીસ્ટ દ્વારા ફ્રીમાં કન્સલ્ટેશન ઓર્ગેનાઇઝ કર્યું છે અમે એવું ઈચ્છીએ છીએ કે બે હજાર ચોવીસ એક પોઝિટિવિટી લઈને આવે અને લોકોમાં વધારે ને વધારે હાર્ટ વિશે અવેરનેસ આવે અને લોકો પોતાના હાર્ટનું વધારે ને વધારે ધ્યાન રાખે અને સોસાયટીમાં એક હેલ્ધી હાર્ટનું અવેરનેસ આવે તો અવર વિઝન અને એ જ વિઝન સાથે અમે આજનું આ કેમ્પ ઓર્ગનાઇઝ કર્યું છે થેન્ક યુ આજ રોજ નિદાન હોસ્પિટલ અને ગીતાંજલિ વિદ્યાલયના સંયુક્ત ઉપક્રમે ગીતાંજલિ વિદ્યાલયના કેમ્પસની અંદર હૃદયરોગ નિદાન નું નિઃશુલ્ક

બ્લડની ઓક્સિજન તથા ઈસીજી રિપોર્ટ કરાવી અને ડૉક્ટરની કન્સલ્ટસી કરાવેલી છે જોવા જઈએ તો તાલુકા લેવલ પર આવા કેમ્પનું આયોજન ખૂબ જ ઓછું થતું હોય છે જ્યારે ગીતાંજલિ વિદ્યાલય દ્વારા તથા નિદાન હોસ્પિટલ દ્વારા આવો એક સંયુક્ત પ્રયાસ કરવામાં આવ્યો જેની અંદર તાલુકાની ઘણી ખરી પબ્લિકને ફાયદો મળેલો છે તાલુકા લેવલ પર લોકો કાર્ડિયો કરેસ્ટ આપણે જોવા જઈએ તો આજે આજના સમયમાં હૃદય રોગની બીમારીઓ ઘણી વધી છે હાર્ટ એટેકના ઘણા બધા કેસો વધ્યા છે જે યુવા પેઢીની અંદર પણ ઘણા ખરા હૃદય રોગ અને હાર્ટ એટેકના કેસો બની રહ્યા છે તો તે હેતુને ધ્યાનમાં રાખી બંને હોસ્પિટલ તથા ગીતાંજલિ વિદ્યાલય દ્વારા આ એક ફ્રી કેમ્પનું આયોજન કરવામાં આવેલું છે જેની અંદર ઘણા ખરા લોકોએ ભાગ લીધેલો છે